જાડેજા દિગ્વિજયસિંહ વોર્ડ નંબર 8 ભુજ નગરપાલિકા પક્ષ તરીકે રહી ચૂકેલા છે. તેઓ દ્વારા વારંવાર વોર્ડ નંબર 8 માટે જનતાના પ્રશ્નોને ઉજાગર કરતા હોય અને રજૂઆત પૂરી કરાવતા હોય છે. ત્યારે નરનારાયણના ગટરના પ્રશ્નને લઈને ઓડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે કેટલાક શખ્સો દ્વારા કાવતરું રચી માર મારવામાં આવ્યો હતો, જેથી તેઓને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જય માતાજી ભાઈ, જય શ્રી રામ. આ જોઈ લેજો, આ લોકો જાય છે જે મારો પર હુમલો કરીને જાય છે. હવે આનામાં મનુભાનો દીકરો છે, મનુભાના માણસ બધા વિડીયોમાં આવે છે, મને આંખમાંથી લોહી કાઢ્યા છે. હવે આનો જવાબ એ લોકો દેશે. જય માતાજી, જય શ્રી રામ ભાઈઓ. જાડેજા દિગ્વિજયસિંહ, મને મનુભા જાડેજા જે વોર્ડ નંબર 8ના કાઉન્સિલર છે એના દીકરા અને એ લોકોની ટીમ દ્વારા મને માર મારવામાં આવ્યો છે અને મારનો જવાબ એ લોકો પોલીસ સ્ટેશન આપશે.
હું જાડેજા દિગ્વિજયસિંહ, વોર્ડ નંબર 8 ભુજ નગરપાલિકા પક્ષ કેન્ડિડેટ રહી ચૂક્યો છું. મારી અવારનવાર સમાજ અને હિત માટે વોર્ડ નંબર 8ના જે કઈ જનતાના પ્રશ્નો હોય છે એને ઉજાગર કરતો હોઉં છું અને આ લોકો સામે લડી અને આ લોકોની રજૂઆત પૂર્ણ કરાવતો હોઉં છું. તેમાં નરનારાયણ નગરમાં જે ગટરના પ્રશ્નો છે એના માટેના મેં ઓડિયો વાયરલ કરી અને કીધેલું કે તાત્કાલિક ધોરણે કામ કરાવજો, નકર પ્રજા તમારા ઘરે આવશે અને આના જવાબ માંગશે. પણ મેં ચારે ચાર કાઉન્સિલરોને કીધેલું, ત્યાં ઘનશ્યામભાઈ ઠક્કર પણ છે ઉપપ્રમુખ, એમને પણ નામ લીધા છે, મનુભા ખેતુભા જાડેજાનું પણ નામ લીધેલું છે. પણ મનુભા ખેતુભા જાડેજા વોર્ડ નંબર 8ના કાઉન્સિલર છે, ચૂંટાયેલા છે, એમના દીકરો જે એપીએમસીમાં ચેરમેન છે, એમનો બીજો દીકરો પણ છે. એ લોકો કાવતરું કરી અને મને મારી ઓફિસમાં આવી અને મને મારકુટ કરેલી છે. તેમાં સત્યજીતસિંહ જાડેજા મનુભાનો મોટો દીકરો, બીજો દીકરો છે નાનો, એનું નામ ખ્યાલ નથી, અને સાથે સાથે એના સાથે આવેલા ચાર પાંચ જે કઈ લોકો હતા એ લોકો પૂરું કાવતરા રૂપી મને માર મારેલ છે, ઓફિસમાં બાંધીને મને માર મારેલ છે. મન દુઃખ વાતનો એટલો જ છે કે મારી જે કઈ કાર્યશૈલી હોય છે એ જનતાના હિત માટે હોય છે અને આ લોકો જે કઈ વિસ્તારમાં કામ નથી કરવા અને પોતાનો હોબાળો થાય અને પોતાની બદનામીના બીકના કારણે મારા ઉપર આવી રીતે હત્યા, મને માર મારવામાં આવેલ છે. ચોક્કસપણે કહીશ કે જે કઈ લોકો છે પોતાનો ખોફ બતાવવા માટે થઈને આવું કૃત્ય કરતા હોય છે, પણ હું ચોક્કસપણે કહીશ કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ ભાજપના છે એનામાંથી મનુભા ખેતુભા જાડેજા અને એમના છોકરાઓ માથાભારે શખ્સ નો પ્રકોપ બતાવવા માટે થઈને મારા ઉપર કાવતરું કરેલું છે. મારી માંગણી એટલી જ છે કે જો આવા કાઉન્સિલરો ભાજપમાં ચૂંટાઈને બેસશે ને આવી રીતે ગુંડાગીરી કરશે તો પછી પ્રજાના હિત માટે કામ ક્યારે કરશે? પ્રજાના હિત માટે જેને કામ કરવું છે એ લોકોને કરવા નથી દેવા અને પોતાનો ખોફ બતાવી અને વિસ્તારમાં પોતાનો ખોફ દબદબો ચાલુ રાખવો.